આપણા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ, બીજી વાડીએ. તો આજ આપણે પાડીએ છીએ ઘઉંમાં પાણી. આ અહીંયા છે આપણા ઘઉં, ઓલે પર કપાસ ખેંચેલો દેખાય છે ના સુધી તે છે, એટલે સુધી છે આપણા ઘઉં. અહીંયા છે વાડા, બધું છે, નેરું છે, કેરામાં પાણી આવે છે. હો તો આપણે ઘઉંમાં પાણી વાળવા આવી ગયા છીએ યાર. અને આપણે સારો ફરતી તાર ફેન્સિંગ કરવાનું છે. તો આવડી આ થાંભલો દેખાય નાલી ઠેઠ ઓલા ખૂણા સુધી, ઠેઠ અહીંયા સુધી પાછા થાંભલે પુગાડવાનું છે. આપણે સારો બે તાર ફેન્સિંગ કરવાનું છે. તો બના રહે તો વિડીયોમાં. હજી આપણે બીજો વીડિયો બનાવીશું આમાં આમાં. આપણે એને મળીએ આપણે નેક્સ્ટ પાર્ટમાં. તો ત્યાં સુધી બાય બાય. તો આપણે બતાવીશું પાણી ગાલી આવે ને કેમ આવે કે તમે જો અહીંયા છે ધોરિયો, આપણે કેરો વળી લીધો. હાલી આવે પાણી, હાલી પાણી આવે તો આપણે આ સાઈડથી આવે છે. તમે જો હાલી પાણી આવે છે કે આપણે અહીંયા અનકો ધોરિયો છે આ બધું કેળામાં, અહીંથી પાણી આવે છે. તે આપણે પાણી આવે છે તે આમ ઉપલા હેઠેથી ના કહો એમાં મોટર નથી આવે છે. અને પાણી કવો છે ઘણો આઘો, એટલે લેન દાંતેલી છે ઊભી ઘણી. તો તમે જુઓ અહીંયા નેરની ઘેડે પાણી આવે છે. તો અહીંયા બંબો પડે છે, તમે જોઈ શકો છો અહીંયા બંબો પડે છે અને અહીંયા ઊભું જ જાય. તો હવે મળીએ નેક્સ્ટ. બીજું પાણી તો ઘઉં ઝીણા ઝીણા ઉગી ગયા, તમને બતાડું છું. જો આમાં ઝીણા ઝીણા ફોનમાં નહીં દેખાતા હોય કેમેરામાં, તમને બતાડું. અહીંયા ઝીણા ઝીણા ઉગી ગયા છે હજી. તો અહીંયા ઝીણા ઝીણા ઉગી ગયા છે, તમને દેખાણા હશે ફોનમાં. બહુ ન દેખાણા હોય તો આપણા ફોન એવા નહીં મોટા રિઝલ્ટ આવે એવા. તો તમને બતાડું. આવડી આ લેન છે, એમાંથી પાણી હમે ના જાય છે. અને લેન દાટેલી છે અહીંયા ઓલી બાજુ, આમ ઠેઠ કવેલી આવે છે. તો હવે આપણે પાણી કેરો ભરાવા આવી ગયો છે, આપણે કેરો વાળી આવીશું. તો હવે આપણે આપણે આવડી આકડીમાં પાણી ફેરવાનું છે. આ પગ્યું છે તો આપણે ઘા ઘા ફેરવી. ચાલો.
લીધી અહીંયા આમ બંબો લેવાનો છે આપણે, ને અહીંયા આડો આમ હાઠીકડું ખૂતડી દઈએ ને અહીંયા બંબો આપણો રેડી થઈ ગયો છે. હવે આ ટૂપ ન ખસી જાય એમ આપણે અહીંયા હાઠીકડું ખૂતાડી દઈશું. તો તમે જોઈ શકો છો, હવે બીજી આકડીમાં પાણી સડી ગયું છે. આ ક્યારો પી આવ્યો છે ને હવે આપણે જઈએ છીએ આમ. તો હવે આપણે જઈશું આમ પાવડો લઈને. તો પાવડો આપણે લઈ લીધો છે ને પાણી પાછળ પાછળ હાલવા આવે છે. બંબુ બંબુ બધું આપણે ફેરવી નાખશે. આ છે બધે ઘઉં અને આમાં આજ રાતના ખૂટિયા ને એવું બધું આવી ગયું છે, તો નાકા ને એવું બધું આપણે બંધાવવું છે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નેક્સ્ટ.